ધ્રુવી આવી.
નમસ્કાર, જય ભગવાન, જય માતાજી, જય વિહોતમાં. લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. હર હર મહાદેવ. ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈવ ગમો તો લાઈવને લાઈક કરતા રહેજો મિત્રો.
કશું કામ કઈ તને માણા કઈ
ખૂબ ખૂબ સરસ, આપણી સાથે એક જણા આવી ગયા છે. નમસ્કાર અને લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધન્યવાદ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય ઠાકર, જય મુરલીધર અને જય દ્વારકાધીશ. લાઈવમાં તમારું સ્વાગત કરું છું મિત્રો.
તમારે જણના જણની વસ્તુ કોણ લે? જણ લે કે બાયું લે?
તમે જાઓ ને ભાઈ, મારા ગિફ્ટમાં લીધા છે.
નીચેમાંથી કયું નીચેનામાંથી કયું
બોલાવવાનું એને એમને ગિફ્ટમાં આપે છે.
લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
ચીડા.
સૌથી પેલું આવશે જો આનું એ
ચલો મિત્રો, એક પ્રશ્ન પૂછું તમને હું કે પહેલી ફિલ્મ કોને જોઈ હતી? ચલો આજે આપણો પ્રશ્ન એક કરીએ મિત્રો, તમે પહેલી ફિલ્મ કઈ જોઈ હતી ને ક્યારે જોઈ હતી?
હે એ મેં.
તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મિત્રો.
નીચેનામાંથી કયું રાજ્ય મહાદરિયાઈ સીમા ધરાવે છે? સીમા ધરાવે છે.
અને છેલ્લી ફિલ્મ કઈ કઈ જોઈ એ પણ કોમેન્ટ કરજો મિત્રો. સાથે સાથે બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે મિત્રો, તમારું પણ સ્વાગત કરું છું લાઈવમાં. મિત્રો, આપણો પ્રશ્ન એ છે કે પહેલી ફિલ્મ કઈ જોઈ હતી અને છેલ્લી ફિલ્મ કઈ જોઈ છે મિત્રો?
ચાલ આપણે બે નહીં બોલ.
આપણો પ્રશ્ન એ છે મિત્રો કે પહેલી ફિલ્મ કઈ જોઈ છે અને છેલ્લી ફિલ્મ કઈ જોઈ છે મિત્રો, કોમેન્ટ જરૂરથી કરતા કરતા રહેજો.
આ આવશે મધ્યપ્રદેશ કે બિહાર આવશે? આ ઓડિયા, ઓડિશા.
અને બીજા પણ મિત્રો જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે મિત્રો.
જો આવશે
તમે પણ લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે, અને મેં જે પ્રશ્ન કર્યો છે એનો જવાબ જરૂરથી દેતા રહેજો કે આપણે પહેલું ફિલ્મ કયું જોયું હતું મિત્રો. પહેલું ફિલ્મ આપણે કયું જોયું હતું એ કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મિત્રો.
બિહાર. તો આવશે મધ્યપ્રદેશ તો ઓડિશા.
અત્યારે આપણી સાથે ત્રણ જણા લાઈવમાં છે મિત્રો. સારી સારી કોમેન્ટ આપતા રહો અને મસ્ત મજાનો એક સપોર્ટ કરતા રહેજો સાથે સાથે મિત્રો.
આ રહ્યું.
અને તમારા બધા મિત્રોનો સપોર્ટની રાહ જોઈને બેઠો છું મિત્રો, તો જરૂરથી સપોર્ટ કરતા રહો જલ્દી જલ્દી,
તાપી આવશે. બધા તો અમારે પરીક્ષા લીધી હતી ને શનિવારે, તો આટલો પ્રશ્ન
કારણ કે સાત મિનિટ છ મિનિટ પૂરી થઈ પણ હજી સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી મિત્રો.
તાપી લખી દઉં, તાપી
તો આપણો પ્રશ્ન એ છે કે પહેલી ફિલ્મ અને છેલ્લી ફિલ્મ કઈ જોઈ છે, તો કોમેન્ટથી કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મિત્રો.
મધ્ય નર્મદા
નર્મદા ન
ન નથી, મોદા. હા, નર્મદા.
જો ન પછી ર આવે, ર નર્મદા, નર્મદા બોલે.
પછી આવશે સાબરમતી.
સાબરમતી.
અને બીજા પણ મિત્રો આપણી સાથે આવી ગયા છે લાઈવમાં, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે મિત્રો.
અને
અને આપણો પ્રશ્ન એ છે કે પહેલી ફિલ્મ અને છેલ્લી ફિલ્મ કઈ જોઈ હતી મિત્રો? કોમેન્ટ જરૂરથી કરતા રહેજો.
સ્ટેચ્યુ.
અને તમારા બધાના સપોર્ટથી મિત્રો આપણે આગળ વધી રહ્યા છીએ. જય કષ્ટભંજન દેવ, જય કષ્ટભંજન દેવ. અમારે જે કે ભાઈ આવી ગયા છે, જે કે ભાઈ ચૌહાણ, ખૂબ ખૂબ સરસ આભાર.
સાબરમતી કે મહી?
કેમ છો જે કે ભાઈ? હર હર મહાદેવ ને જય કષ્ટભંજન દેવ. આપણો પ્રશ્ન એ છે જે કે ભાઈ કે પહેલી ફિલ્મ અને છેલ્લી ફિલ્મ કઈ જોઈ છે, તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મારા વાલા મિત્રો.
કદાચ આમાં નથી હજુ.
અને જે કે ભાઈ કહે છે કે મજામાં હો, thank you thank you આભાર જે કે ભાઈ, thank you thank you આભાર, હું પણ મજામાં છું. મિત્રો આપણો પ્રશ્ન એ છે કે પહેલું ફિલ્મ અને છેલ્લું ફિલ્મ કયું જોયું છે, તો પ્રશ્નનો જવાબ જરૂરથી આપતા રહેજો મિત્રો. અને કયા ગામમાંથી, કયા સિટીમાંથી આપ આપણું લાઈવ જોઈ રહ્યા છો તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મિત્રો.
થોડુંક આમ કરો, આમ આમ કરો, ઝૂમ ઝૂમ કરો.
નર્મદા ક્યાંથી?
અને જે કે ભાઈ આપણી સાથે અમરેલી જિલ્લાનું ધારી ગામથી લાઈવમાં જોડાઈ ગયા છે, ખૂબ ખૂબ સરસ આભાર જે કે ભાઈ.
મહી આવે
જય કષ્ટભંજન દેવ, સ્વાગત છે લાઈવમાં તમારું.
આવ્યું છે ને
સાબરમતી.
તો ઉભા રહ્યો ને.
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ સરસ આભાર.
સાબરમતી
મેરા ગાંવ મેરા દેશ, ખૂબ ખૂબ સરસ આભાર જે કે ભાઈ.
હવે આનું આપણે કરવાનું આનું ત્રણ પ્રવેશ દ્વાર વાળી વાવ છે.
મેરે દેશ કી ધરતી, મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, મેરે દેશ કી ધરતી.
ત્રણ પ્રવેશ
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ સરસ આભાર જે કે ભાઈ.
મંદાર આ
મુદ્રા વિદ્યા અને વિદ્યા.
કે જય જયા કે નતા
નમસ્કાર નમસ્કાર મનસુખભાઈ, નમસ્કાર. ખૂબ ખૂબ સરસ, આભાર, ધન્યવાદ, આભાર. લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે મનસુખભાઈ. અને મનસુખભાઈ આપણી સાથે પાલીતાણાથી લાઈવમાં જોડાયા છે.
બાપાની
ખૂબ ખૂબ સરસ, આભાર. અને જેકે ભાઈ કહે છે કે દેશ કે રખવાલે. મનસુખભાઈ, આપણો પ્રશ્ન એ છે કે પહેલું ફિલ્મ અને છેલ્લું ફિલ્મ કયું જોયું છે? કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મિત્રો બધા.
હા.
જેકે ભાઈએ તો કીધું કે ભાઈ મેં પહેલું ફિલ્મ મેરા ગાંવ મેરા દેશ અને બીજું ફિલ્મ દેશ કે રખવાલે.
દસ પાણી
ખૂબ ખૂબ સરસ, આભાર, ધન્યવાદ, ધન્યવાદ, આભાર. અને મનસુખભાઈ કહે છે કે ફિલ્મમાં રસ નથી. Thank you, thank you, આભાર મનસુખભાઈ.
ઉપર માર્ક આવે છે તે
અને જેકે ભાઈ કહે છે કે લાઈક કરી, thank you, આભાર જેકે ભાઈ.
રોજ શનિવાર આવે છે તે
એ પણ એક સારી વાત કહેવાય, કારણ કે વધારે ધંધામાં રસ હોવો જોઈએ, કારણ કે આ તો શું છે, એક મનોરંજનની વાત છે. જે કે ભાઈ, જે કે ભાઈ, શું મનસુખભાઈ,
હાલ તો
શું બાકી તબિયત પાણી સારા ને મનસુખભાઈ? અને મનસુખભાઈ કહે છે કે નમસ્તે, નમસ્તે મનસુખભાઈ, નમસ્તે.
હાલ તો
મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, સારા સારા વિચાર મૂકતા રહો મિત્રો, કારણ કે તમારા સપોર્ટથી આપણે આગળ વધી રહ્યા છીએ, આગળ જવાના અને જતા રહીશું મિત્રો તમારા સપોર્ટથી. તો સપોર્ટ જરૂરથી કરતા રહેજો.
આન્સર
આન્સર આન્સર એટલે શું કહેવાય?
આન્સર એટલે જો આપણે કંઈક આપણે લેખવું હોય જવાબ આપે
હું આન્સર એટલે જવાબ કહેવાય. આજના પેપરની આન્સર કી આવતીકાલે સવારે નવ વાગે મૂકીશ.
કી
બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે મિત્રો.
આટલું માર્ક અને એક આટલું લીખીને એક આટલું બહાર.
કરવું ઇંગ્લિશનું કરવું આપણે અંગ્રેજીનું કરવું. આ રહ્યું છે અંગ્રેજી,
છેલ્લી કોમેન્ટ મનસુખભાઈની છે મિત્રો. તે પછી હજુ સુધી કોઈ મિત્રની કોમેન્ટ નથી પડી, તો મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો સાથે સાથે.
આ અંગ્રેજી વાંચી
અને આજનો પ્રશ્ન છે આપણો મિત્રો કે પહેલી ફિલ્મ અને છેલ્લી ફિલ્મ કઈ જોઈ છે, કોમેન્ટ જરૂરથી કરતા રહેજો.
Two, five.
એટલે
How many what?
Welcome to my YouTube family, welcome to my YouTube channel.
તમે અંગ્રેજી કરવું કે હિન્દી કરવું તમારે?
Six.
આપણી સાથે એક જણા આવી ગયા છે લાઈવમાં. નમસ્કાર અને લાઈવમાં તમારું સ્વાગત છે, ધન્યવાદ. લાઈક કોમેન્ટ કરતા રહેજો અને સારી કોમેન્ટ આપતા રહો મિત્રો, અને જલ્દી જલ્દી એક સપોર્ટ કરતા રહો મિત્રો.
આ જો સૌથી પહેલો આ છે, પછી આ છે, પછી આગળ છે હો. એકસો ને અગિયાર થી ચાલુ થઈ જાય કે એકસો વીસ સુધી ચાલુ છે. આ કરું છે ધ આ શું the cat is blanks the, આ ધ છે ને ઇઝ ના ધ
હવે સાંભળ, તને કહું છું. The the cat is ખાલી જગ્યા the box box
બ્લેન્ક આ ઓપ્શન અહીંયા આવે છે. નથી આવી ગયો એન્ડ ઓન કે અંડર
In, on, under કે નિયર.
અંડર આવશે આની. એમને તો મને કોઈ અંગ્રેજી છે ને બોલી આમ સમજાવે ને તો તો એમ જવાબ આપી દે. એમ નથી આવડતું, બોલતા નથી આવડતું.
લાઈક કોમેન્ટ કરતા રહો મિત્રો, લાઈક કોમેન્ટ.
On where was working આવે ને આપણે the તો કે એવું બધું વાંચતા આવડે મને.
એ તો હું શીખવાડું
ચાલશે.
આપણી સાથે એક જણા આવી ગયા છે લાઈવમાં, ખૂબ ખૂબ સરસ, આભાર તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે. મસ્ત મજાની કોમેન્ટ કરી દો અને એક મસ્ત મજાનો સપોર્ટ કરી દો મારા વાલા.
લાવ.
આવતીકાલે આન્સર કી મેકશે.
અને આપણી સાથે એક જણા આવી ગયા છે, નમસ્કાર, લાઈવમાં તમારું સ્વાગત છે, ધન્યવાદ. લાઈવમાં પહેલી વાર આવે તો લાઈવને લાઈક કરતા રહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો સાથે સાથે.
એ જો એ ઈસુ પૈસા બોલે ને, પૈસા ને પૈસા બોલાય ફોરવાન કરીએ.
અને મિત્રો, જે પણ નવા મિત્રો લાઈવમાં જોડાયા હોય એ મિત્રો સપોર્ટ જરૂરથી કરતા રહેજો અને રિટર્ન મળી જશે મિત્રો.
ડિસ્કો ડિસ્કો
પણ ગીત વગડે છે. જાઓ વગાડ.
આ આ આ આ છે ને
જે પણ નવા મિત્રો જોડાયા હોય એ મિત્રોને ચેનલ હોય તો રિટર્ન મળી જશે મિત્રો. અને સારી એવી કોમેન્ટ કરતા રહો. સાઈડમાં લાલ બટન છે તેને દબાવશો એટલે લાઈક થઈ જશે અને કોઈ સપોર્ટ નથી મિત્રો.
બીજો ફોન કેમ પેલો?
બે લાઈક સાથે બે જણા જોડાઈ ગયા છે મિત્રો, સપોર્ટ કરતા રહેજો, તમારા સપોર્ટની જરૂર છે મિત્રો. અને આપણી ચેનલમાં નવા જોડાયા તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો.
બોલો
બોલવું હોય તો બોલો તમારે.
સંભળાતું મારે
તમે બોલે.
થેલીમાંથી બે મિનિટ બોલવાનું હોય તો નહીં થઈ ગયું.
ઊભા થઈ પી જાઓ. તમારે જે પીવું હોય પાણી આવી કર્યું છે. તમારે જે પીવું હોય પી લો. આ પાણી થઈ ગયું. રૂમાલ ચોરાય પડી જાય.
બીજા મિત્રો પણ જોડાઈ ગયા છે, તમારું પણ આપણી લાઈવમાં સ્વાગત છે અને welcome છે. ખૂબ ખૂબ સરસ. સાઈડમાં લાલ બટન છે તેને દબાવશો એટલે લાઈક થઈ જશે મિત્રો, એનો કોઈ ચાર્જ નથી. સપોર્ટ કરતા રહેજો મિત્રો સાથે સાથે.
બૈરા હોય બીજું શું હોય?
પોતપોતાના વિચાર મૂકતા રહો મિત્રો, અને કયા ગામમાંથી કે કયા સિટીમાંથી આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છો તો મિત્રો કોમેન્ટ જરૂરથી કરતા રહો.
પછી શાક કોણ સામું થઈ ગયું? શાક. આ આ આ ઓલા.
આપણી સાથે બે જણા જોડાઈ ગયા છે લાઈવમાં, ખૂબ ખૂબ સરસ, આભાર. અને લાઈવમાં પહેલી વાર હોય તો લાઈવને લાઈક કરતા રહેજો અને કયા સિટીમાંથી કયા ગામમાંથી આપ મારી સાથે લાઈવમાં જોડાઈ ગયા છો તો કોમેન્ટ જરૂરથી કરતા રહેજો મિત્રો.
શું કર્યું? એ કર્યું શું કામ? કશું કામ? બે દવા દે.
જો ચાલ.
હા, બે વાટી પી જાય.
હમ. બધી જીબીની ગાડીઓ.
હમ
બધું કામ થઈ જાય મારા છોકરાને મારે શું કરવું મારે?
તો મિત્રો, આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરીને મળીશું કાલે. ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. અને બધા મિત્રોનો આભાર, બધા મિત્રો સપોર્ટ કર્યો બદલ આભાર. બસ મિત્રો, આમાં સપોર્ટ આપતા રહેજો એવી આશા સાથે આજનું લાઈવ આપણે અહીંયા પૂરું કરીને મળશું કાલે. ત્યાં સુધી ગુડ નાઇટ, શુભરાત્રિ, જય ભગવાન, જય માતાજી. અને આપણે આપણું લાઈવ અહીંયા પૂરું કરીએ.